અમારી માટે એક કપલ છે. આપણું વતન કયું છે?
મોરુકા.
મોરુકા, તાલાલા તાલુકા.
તાલાલા તાલુકો. મેરેજને કેટલા વર્ષ છેલ્લા?
5.
4.75, 5, 4.75.
બીજા ડૉક્ટર શું કહેતા બધા?
PCOD છે.
કેટલા મહિને દવા આપેલી?
3-3 મહિનાના કોર્સ કરેલા છે.
કેટલા મહિને કોર્સ કર્યો હતા?
એટલે મારે માસિક અનિયમિત હતા ને પહેલેથી, એટલે મેં લગ્ન તરત જ કોર્સ કર્યા હતા, કેમ કે મારા પપ્પાની ઘરેથી જ મને માસિક અનિયમિત હતા.
અમે તો હતા. તમને અહીં બતાવવાનું કોણે કીધું?
અમે રીલ્સ
બીજી.
રીલ જોઈ?
જોઈ હતી.
કોણ જોતું પહેલાં?
હું જોઉં.
તમે જોતા.
હા, જોતા પહેલાં.
તમારી કેટલા વિઝિટ છે?
બીજી.
બીજી વિઝિટ છે. સમજો તો ત્યાંથી પટ્ટીની તપાસ કરીને આવ્યા છો, બરાબર? એ બી પોઝિટિવ છે. અહીંયા બી પટ્ટીની તપાસ કરીને એ બી પોઝિટિવ છે, બરાબર? અને જો તમે સમજો ને તો સોનોગ્રાફીમાં એ બચ્ચું લઈ આવ્યા છે, બરાબર? જો તમારી જેવાને પ્રેગ્નન્સી રૂકાતી હોય, ક્યાંથી આવું કીધું?
તાલા.
તલાલાથી. બીજી જ વિઝિટમાં સફળતા મળી ગયા ને?
હા.
બધા ડૉક્ટર બીજું કંઈક આગળ કહેતા હતા તમે પીસીઓડીમાં નહીં રોકાય કે આવું કરવું પડશે વગેરે?
નહીં, એવું કંઈ.
નહીં, કોર્સ કરવાનું કહેતા, 3-3 મહિનાના કોર્સ કરવા.
કોર્સ કરવાનું કહેતા. આપણે આ કેટલા મહિનાના? એક બીજા જ મહિને આવી ગયું ને? મતલબ
બીજા
હા, આમ તો પહેલે મહિને જ રિઝલ્ટ છે.
પહેલા જ મહિને રિઝલ્ટ આવી ગયું ને? જો તમારી જેવાને રિઝલ્ટ મળતું હોય તો બીજાને સલાહ આપશો ને?
હા,
શું કહેશો?
હવે જરૂર.
કે સાહેબનું કામ બહુ સારું છે.
સરસ.